નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi Gujaratમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પ્રાકૃતિક ખેતીની કમાલ, વૈજ્ઞાનિક રીતે થયેલા પૃથ્થકરણમાં થયું સિદ્ધ. ઘઉંમાં જોવા મળતા બસો અઠ્યાવીસમાંથી એક પણ ઝેરી તત્વ નથી એવા ઘઉંનું અમરેલીમાં ઉત્પાદન, રૂપિયા નવસોના ઊંચા ભાવે ઘર બેઠા ઘઉંનું વેચાણ. જમીનમાં ક્યારેય રાસાયણિક ખાતર કે દવા છંટકાવ ન કરવાનો સંકલ્પ, આજે મળી રહ્યા છે પરિણામ. ખેડૂત શ્રી ઘનશ્યામભાઈ ત્રિપસિયાએ પ્રાકૃતિક કૃષિ પેદાશોની શુદ્ધતાને પ્રમાણિત કરતી એવી જીઓપીસી એ સંસ્થાનું સર્ટિફિકેટ મેળવ્યું છે. પ્રાકૃતિક કૃષિ માટે ગાયના પાલન અને પંચસ્તરીય પાક માટે સહાય. છેલ્લા પાંચેક વર્ષથી પ્રાકૃતિક ખેતી કરતા અમરેલીના જેસંગપરાના એક ખેડૂતે gujarat ઓર્ગેનિક પ્રોડક્ટ સર્ટિફિકેટ એજન્સીનું સ્કોપ સર્ટિફિકેટ મેળવે છે અને આત્મા પ્રોજેક્ટના સહયોગથી જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીની ફૂડ ટેસ્ટિંગ લેબોરેટરીમાં પોતાના ખેતરમાં થયેલા આ ઘઉંનું પૃથ્થકરણ ધરાવે છે અને ઘઉંમાં જોવા મળતા બસો અઠ્યાવીસ ઝેરી તત્વોમાંથી એક પણ ઝેરી તત્વ આ ઘઉંમાં જોવા મળતા નથી, જેથી તેના ઘઉંનું રૂપિયા નવસોના ઊંચા ભાવે ઘર બેઠા વેચાણ થયું. પ્રાકૃતિક કૃષિ કરતા શ્રી ઘનશ્યામભાઈ ત્રાપસિયાએ હવે પાંચ સાડા પાંચ વીઘામાં પ્રાકૃતિક કૃષિ ઉત્પાદનોનું મોટા પાયે મૂલ્યવર્ધન, પેકિંગ કરીને વેચાણ કરવાનું આયોજન કર્યું છે. શ્રી ઘનશ્યામભાઈ કહે છે કે પ્રાકૃતિક કૃષિની કમાલ એ છે કે કૃષિ પેદાશોના ભાવ સારો મળે છે, જેનો ખેડૂતોને આર્થિક રીતે સીધો ફાયદો થાય છે. ઉપરાંત જમીન ઝેરમુક્ત બનવાની સાથે સાથે પર્યાવરણનું રક્ષણ થાય છે, ખેતી ખર્ચ ઓછો થાય છે. કેન્સર, ડાયાબિટીસ જેવા ગંભીર રોગોએ ભરડો લીધો છે ત્યારે લોકો નિરોગી રહે તે માટે પ્રાકૃતિક ખેતી આવશ્યક અને અનિવાર્ય બની છે. માટી, જમીન અને તેમાંથી મળતા ઉત્પાદનો ઝેરમુક્ત બન્યા છે તેનો આનંદ તેમણે વ્યક્ત કર્યો. શ્રી ઘનશ્યામભાઈ ત્રાપસિયા વર્ષ બે હજાર અઢારમાં ગાંધીનગર ખાતે એક પ્રાકૃતિક કૃષિની શિબિરમાં સહભાગી બન્યા હતા. પોતાની જમીનમાં ક્યારેય રાસાયણિક ખાતર કે દવા છંટકાવ ન કરવા માટે સંકલ્પબદ્ધ થયા હતા. તે આજે તેઓ ફાર્મર માસ્ટર ટ્રેનર બનીને અન્ય ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ અપનાવવા માટે માર્ગદર્શન આપી રહ્યા છે. તેમણે પાંચ ગામમાં પ્રાકૃતિક કૃષિના પ્રચાર પ્રસારની જવાબદારી સંભાળી છે. પ્રાકૃતિક કૃષિ પેદાશોની શુદ્ધતાને પ્રમાણિત કરતી એવી જીઓપીસીએ સંસ્થાનું સર્ટિફિકેટ ઘનશ્યામભાઈએ મેળવ્યું છે, જે પ્રમાણપત્ર ભારે જહેમત બાદ મળે છે. ખાસ ટીમ ફાર્મની વિઝિટ અને નિયત માપદંડની ખરાઈ કર્યા બાદ આપે છે. આ પ્રકારના સર્ટિફિકેટ હોવાથી પ્રાકૃતિક પેદાશો પર લોકોનો ભરોસો વધે છે અને શ્રી ઘનશ્યામભાઈ ઘઉં, ચણા, વિવિધ કઠોળ, મગફળીની પ્રાકૃતિક ખેતી કરે છે અને આ વર્ષે ખરીફ પાકમાં કપાસનું વાવેતર કર્યું છે. પ્રાકૃતિક ખેતીના હિમાયતી શ્રી ઘનશ્યામભાઈ જણાવે છે કે gujarat રાજ્ય સરકાર અને રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી પ્રાકૃતિક કૃષિના વ્યાપને વધારવા માટે આ મહાઅભિયાનને પ્રાથમિકતા આપે છે. સાથે જ પ્રાકૃતિક કૃષિ માટે ગાયના પાલન, પંચસ્તરીય પાક માટે રાજ્ય સરકાર દ્વારા સહાય આપવામાં આવી રહ્યા છે અને જેથી પ્રાકૃતિક ખેતીની મુહિમને વેગ મળે છે.
ઘનશ્યામભાઈ પોપટભાઈ ત્રાપસિયા. હું બે હજાર અઢારથી ગાંધીનગર સુભાષ પાલેકર પદ્ધતિમાં ગયો હતો, તો ત્યાંથી મને પ્રેરણા મળી કે ખરેખર આ પ્રાકૃતિક ખેતી કરવા જેવી છે, અને ત્યાંથી બધી માહિતી અને સાહિત્ય મળ્યું અને મેં તરત જ અપનાવી. તે જ વર્ષેથી મેં સંકલ્પ લીધો કે હવે મારી જમીનમાં ઝેર ક્યારેય નહીં નાખું કે પેસ્ટિસાઇડ દવા ક્યારેય પણ નહીં છાંટું, આવો મેં સંકલ્પ કર્યો છે. તો ત્યારથી તે આજ સુધી મેં ક્યારેય દવા કે ખાતર નાખ્યું જ નથી. અને ખરેખર પ્રાકૃતિક ખેતી કરવામાં ઘણા ફાયદાઓ છે. એક તો આપણી જમીન સારી થાય છે, પર્યાવરણ સારું થાય છે, તેમજ આપણું ઝેર મુક્ત જીવન એટલે કે આપણું જીવન પણ, આપણું શરીર પણ નિરોગી બને છે. આજના સમયની અંદર જોઈએ છે તો કેટલા રોગો ભરડો મારી ગયા છે, કારણ રાસાયણિક દવા અને રાસાયણિક ખાતરના કારણે આ બધું થાય છે. તો આ જોઈને એનાલિસિસ કરતા માલુમ પડ્યું કે કે આ ખરેખર આ વસ્તુ ન નાખવી જોઈએ, પ્રાકૃતિક ખેતી જ કરવી જોઈએ. એટલે જ મેં પ્રાકૃતિક ખેતી અપનાવી અને પ્રાકૃતિક ખેતી પાંચ વર્ષથી કરું છું. અને એમના એની અંદર હું કપાસ વાવું છું, સિંગ વાવું છું ચોમાસું, અને શિયાળામાં ઘઉં હોય, ચણા હોય, કઠોળ હોય, આવા બધા અલગ અલગ પાકોનું વાવેતર કરું છું અને એનું મૂલ્યવર્ધન કરી અને આ ગયા વર્ષથી ચાલુ કર્યું વેચવાનું, પેકિંગ કરીને, ગ્રેડિંગ કરીને, પેકિંગ કરીને વેચવાનું ચાલુ કર્યું તો મને ભાવ પણ સારા મળે છે. તો ખરેખર રાસાયણિક કરતાં પ્રાકૃતિકમાં ખર્ચો ઓછો લાગે છે, મહેનત પણ ઓછી થાય છે અને એના અવેજીમાં આપણને બધી રીતે ફાયદો થાય છે. એના કારણે પ્રાકૃતિક ખેતી કરવી ખૂબ સારી છે. એના બારામાં મને એક ગોપકાનું સર્ટિફિકેટ મળ્યું છે અને ગયા વર્ષે મેં ટેસ્ટ રિપોર્ટ કરાવ્યો ઘઉંનો, તો મારે બસો અઠ્યાવીસ પ્રકારના જે ઘઉંની અંદર ઝેર આવે તે હાવ ઝેર મુક્ત થઈ ગયું મારું ખેતર, અને મારા ઘઉં પણ ઝેર મુક્ત આવ્યા છે, એટલે એની ડિમાન્ડ બહુ સારી મળી છે.